ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રકચર્સ દ્વારા સુરત ખાતે આયોજિત સેમિનારમાં ફ્યુચર સ્ટીલ સ્ટ્રક્ચર્સ માટે સ્ટીલ ઇનોવેશન્સનું નવું કોટેડ સ્ટીલ પ્રોડક્ટ મેગશ્યોર લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સેમિનારમાં આ નવા ઇનોવેશન અંગે વિસ્તૃત માહિતી આપવા સાથે વર્ષ 2014થી સ્થપાયેલી ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સના ગ્રોથ વિશે માહિતી આપવામાં આવી હતી. આ અંગે ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સના અભિષેક કોઠારીએ જણાવ્યું હતું કે ગ્રિપોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સની સ્થાપના 2014માં અભિષેક કોઠારી, ઋષભ કાંકરિયા, સાગર ચોપરા, અભિનંદન કોઠારી અને રાજ ચોપરા દ્વારા અમદાવાદ ખાતે કરવામાં આવી હતી અને નવા ભાગીદાર મયંક જૈન સાથે સુરતમાં વિસ્તરણ કર્યું છે. અગ્રણી તરીકે ગ્રીપોન ખાનગી, જાહેર અને સરકારી ક્ષેત્રોમાં વિવિધ ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટ્સમાં સામેલ છે. તેઓ તેમના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં JSW પ્રોડક્ટ્સનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરે છે અને જૂના ઔદ્યોગિક શેડ્સના રૂફિંગ અને રિપ્લેસમેન્ટમાં અગ્રણી છે.
મારું નામ મયંક જૈન છે. ગ્રિપોન પીબી ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં હું વન ઓફ the partners છું. આજે અમે આ ઇવેન્ટ કર્યો છે, જેમાં ડિગ્નિટરી સાહેબ હાજર હતા. આપણે એસજીસીસીઆઈના ઓનરેબલ સેક્રેટરી સાહેબ નીરવજી માંડલેવાલા, પછી બીજેપીના અમુક સદસ્યોને એવા બધા હાજર હતા. જેએસડબલ્યુના ટીમથી બી અમુક જણો હાજર હતા. આપણે આ ઇવેન્ટ કર્યો. આપણે જે કામ કરીએ છીએ તે રૂફિંગ શીટ્સનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે સુરતમાં. અમદાવાદમાં બી બે યુનિટ છે, સુરતમાં બી એક યુનિટ છે આપણું. અત્યારે રિસન્ટલી સુરતમાં ચાલુ કર્યું છે. અમદાવાદમાં 10 વર્ષથી છે જ. અને નવું પ્રોડક્ટનું એક અમે લોકોએ લોન્ચિંગ રાખ્યું. JSW એ લોન્ચિંગ બહુ પહેલાં કરી ચૂકેલું હતું, 2-3 મહિના પહેલાં, પણ એ ખાલી કોર્પોરેટ્સ માટે હતું. સોલાર ઇન્ડસ્ટ્રી માટે રિલાયન્સ, અદાણીની જેમ ડાયરેક્ટલી આપતા હતા. હવે આપણા થ્રુ એ ઇન્ડસ્ટ્રીમાં એ વસ્તુ સપ્લાય કરવા માંગે છે, તો એનું આપણે અનવિલિંગ અહીંયા રાખેલું એમના મદદથી, એમના સપોર્ટથી, અને આપણે એ વસ્તુ માર્કેટમાં પ્રમોટ કરવા માંગીએ છીએ, કેમ કે એ નેક્સ્ટ જનરેશન પ્રોડક્ટ છે, જે લોકો નોર્મલી આપણે દેશી ભાષામાં પતરા કહેતા હોય છે. એન્જિનિયરિંગ પ્રોડક્ટ છે સાહેબ, પતરું નથી. તો એ નોલેજ આપવા માટે જ આ સેમિનાર હતો, ઇવેન્ટ હતો. એ જે પતરા લોકો લગાવે છે, આ વસ્તુ લોન્ચ કરવાથી માર્કેટમાં રસ્ટિંગ કેમ ઓછું થાય, લોંગેટિવિટી વધે અને લોકોને વારે ઘડી જે રિપ્લેસમેન્ટ કરવાનો કોસ્ટ આવે છે તે કેમ બચે, એની માટે એક નવો પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે એમના સપોર્ટથી. તો ઈચ્છા કરું છું હોપફુલી કે લોકો સમજે અને વધારે ને વધારે એજ્યુકેટ થાય, એ મેઇન પર્પઝ હતો, અને સારા પ્રોડક્ટ વાપરે, ઇન્ડસ્ટ્રીમાં છેતરાય નહીં, બસ.
मैं अभिषेक कोठारी। आज हमने ग्रिपॉन इंफ्रास्ट्रक्चर ने JSW steel के एसोसिएशन में मैक्सियोर करके जो कोटेड में नया प्रोडक्ट आया है, जिंक एल्यूमिनियम मैग्नीज कोटिंग, जो कि इंडिया में फर्स्ट टाइम मैन्युफैक्चर हुआ है, उसको स्ट्रक्चर में इंट्रोड्यूस किया है। तो उसकी पर्लिन, डेकिंग सीट और हमने यहाँ सूरत यूनिट, अहमदाबाद यूनिट दोनों में ये प्रोडक्ट इंट्रोड्यूस किया है, जिससे इंफ्रास्ट्रक्चर का सारा क्राइटेरिया चेंज हो जाएगा। ये प्रोडक्ट मतलब फार बेटर है। जो पास्टली जो प्रोडक्ट चल रहे थे, जैसे उनका हाईएस्ट SST time 500 hours था, इससे ग्रेटर देन 2000 hours starting. तो इससे रस्टिंग वगैरह पूरा फ्यूचर में सारा पोर्टफोलियो चेंज हो जाएगा। न्यू मटेरियल एकदम फ्यूचर मटेरियल है, इनोवेटिव है।